ભાવનગર આવે ને કામ હોય ને તો જ ફોન કરે, બાકી ફોન ન કરે.
મળ્યા નતા એ પેલા તમને ધમુભાઈ નું મોટિવેશન સાંભળેલું જ તમે?
હા, બહુ ગમતું એને.
એક વિડીયો એમનો હું દસ વાર થી વીસ વાર જોતી. અત્યારે સૌથી છેલ્લી લાઈક મારી હોય. ઈ સરપ્રાઈઝ નો હોય.
ઈ અત્યારે રિવીલ ન કરવાનું
રિવીલ છે, રિવીલ નહીં કરે, સાચી વાત છે. હાલો ને કઈ પ્લાન કરીએ પાકો.
ક્યાં તો જાય.
હાલો માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. ને જોઈને ફ્રેશ થઈ ગયા છીએ કમ્પ્લેટ ને આજે જવાનું છે આપણે થંબનેલ જોઈને ખ્યાલ આવી ગયો તમને, મિસ્ટર ધામુભાઈ અને પલકબેન, તો એમને અહીંયા જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મસ્ત. તો અત્યારમાં સવાર સવારમાં ગુલાબબેને કિશુબેનને તૈયાર કરવાનું કામ લઈ લીધેલું છે અત્યારે.
તો જલ્દી જલ્દી તૈયાર થઈ જાય, જલ્દી જલ્દી નીકળવી ને હવે આપણે.
હા, એ વાત સાચી. તો એમ છે ભાઈ. અને હું આ તને
મને લઈ લો ને કઈ નકર તમારો આઈફોન આપો તો લઈ લેવાય.
લો ભાઈ, હા, આખર આઈફોન આપો તો અરે એમ કે છે. દેવરાજભાઈ વનરાજભાઈ હવાણી કરે છે. મિની બ્લોગ કરી નાખ્યો એડિટ કરી નાખ્યો હે,
કરી નાખ્યો, કરી નાખ્યો. અઘરો છે ભાઈ મિની વ્લોગ. મિની વ્લોગ અઘરો છે, મોટો વ્લોગ તરત થઈ જાય હો ભાઈ.
એ તરત થઈ જાય, એ વાત સાચી. એ મોટા બ્લોગમાં શું છે ભાઈ, તરત ગયા ગયા ક્લિપ જોડીને કટ કરી નાખો ને, મિની બ્લોગમાં બહુ અઘરો પડે એવું છે. બે રેડી થઈ ગયા છે, જુગલ જોડી છે, જુગલ જોડી કાંઈ ઘટે નહીં. રેડી ને નીકળવું ને?
હાલે હા હાલ.
હમણાં અમારે મેળ આવે લખર તો ગાડી લઈને જ વાર આવતા, પણ વનરાજભાઈ આવ્યા ને આમાં મેળ આવી જાય છે. જો ભગુડાના પાટિયા પોગી જાય, કેમ કે સીએનજી પુરાવવું પડે, તો અમારે સીએનજી અહીંયા જ છે. તો આ લોકો જો પાણી પાણી પીવા જાય છે અને અહીંયા સીએનજી પુરાવાનું કામ શરૂ કરી દીધું છે વનરાજભાઈ. પછી જાય હાલ. ગેસ તો કમ્પ્લીટ કરી નાખ્યો છે ને, અહીંયાથી છે ને ભગુડા જવાય, બહુ ઈઝી છે. અહીંથી ત્રણ કિલોમીટર ભગુડા છે મોગલ માતાજી. પણ ભગુડા અત્યારે નથી જતા, અત્યારે જાય છે ધમભાઈ ત્યાં. અને અહીંયા જો ગેસ પૂરી દીધો. આ અમારે સીએનજી મેન એટલા એરિયામાં લાગુ પડતું હોય ને તો આ સીએનજી લાગુ પડે અમારે. ગાડી જો કમ્પ્લીટ થઈ ગઈ છે અને ચાલો હવે નીકળીએ. ભૂખ લાગી છે
હા, તો બપોર થઈ ગયા તો જમી લઈએ ત્યારે.
તો જમી લઈએ ભાઈ, એવું છે. તો ભાઈ હજી હે ને ધમભાઈ છે એ તળાજા પહોંચ્યા છે ને અમે ભાવનગર પહોંચી ગયા છીએ, એ ઘરે ગયેલા. અન્નપૂર્ણા છે તો જમી લઈએ. જો બધા આવે છે ધીમે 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 ધીમે, તો જમી લઈએ. અહીંયા સરસ મજાનો હોલ છે, જો કાંઈ ઘટે અહીં બે જઈએ, જમી કારવી લઈએ ને પછી જઈ ધમભાઈ ત્યાં. મેન્યુ છે, આ હાથે લઈ લેવાનું, જે મોજ આવે ને હાથે લઈ લેવાનું. જો ચાલુ કરી દીધું લેવાનું. હવે મેન્યુની વાત કરીને તો શાક શાક હતા, મેં બે લીધા, બે બટેટા ભૂંગળા, એ ઘણું બધું હતું ભાઈ. ખાસ તો સરસ હોટલ છે ભાઈ, અહીંયા પ્રેફર કરીશ હું તમને. એંસી રૂપિયામાં તમારે જેટલું ખાવું એટલું, અને વેસ્ટ ન જાય, વેસ્ટ નહીં કરવાનું ટૂંકમાં. તો આવજો, ટોપ થ્રી સર્કલની એક જે ઠામું છે, સરસ છે કામકાજ ભાઈ, ગમ્યું આપણને. જો સરસ મજાનું કેન્ટીન છે, તમારે જેટલું ખાવું એટલું બેસ્ટ બધી વસ્તુ, જો કાંઈ ઘટે નહીં. મેં તો લીધે નહીં શાક, પણ તોય સરસ જમવાનું.
તો જમીન પછી પાછા ગાડી બેસી જશે ને હવે જાય છે ધમુભાઈ.
હા, એવું છે તો ભાઈ જમી લીધા છીએ અને હવે ગાડી બેસી ગયા ને હવે જઈ ધમભાઈ ત્યાં. હું ભાઈને ફોન કર્યો છે, આવે છે, એને રહેણાંક બદલી નાખ્યું ભાઈ. પહેલા રહેતા એ તો મને ખ્યાલ હતી, અત્યારે જ્યાં રહે છે ને મને નથી ખબર. એટલે જ્યાં એડ્રેસ આપ્યું ને ત્યાં ઊભા રહી ગયા છીએ અને હવે આવે ને પછી જઈએ. હા રિયા ધમભાઈ, જો કાળો ઘોડો.
ભાઈ ને સાહેબ ઓ એ એ એ આવી ગયા, આવી ગયા ભાઈ ધમુભાઈ.
બસ બસ બસ, ટાઢા ટાઢા.
મહાદેવ મહાદેવ, કેમ છો શેઠિયા, મજામાં?
મહાદેવ મહાદેવ, બસ મજા મજા. તમે કયો કેમ છો?
નવા વર્ષના રામ રામ. બીજું તો શું હોય, તમે તો આમ તો મળો નહીં.
રામ રામ રામ. હાલ હા, એ વાત તો સાચી.
શું હાલે ભાઈ, મજામાં ભાઈ?
બસ મજા છે. પાછા કાળી થારમાં હો, કાંઈ ઘટે નહીં. શું કહેશો બીજું કયો?
કાળી થાળમાં બસ તમારી દયા. બીક ભાઈનું કામ કેવું છે, ભાવનગર આવે ને કામ હોય ને તો જ ફોન કરે, બાકી ફોન ન કરે.
અમારે ની મહાદેવની એટલે સાચી વાત. ઘણી વાર આવવાનું થાય ખોટો હું ડિસ્ટર્બ કરવા. મકાન ક્યાં પહોંચી ગયું આપણું? પછી
મકાન થઈ ગયું ને આજ વિડીયો પણ અપડેટ આવી ગયા જ નહીં, કમ્પ્લીટ સ્લેબ બ્લેબ બધું કરાઈ ગયું.
આવી ગયો કમ્પ્લીટ સ્લેબ? શું વાત છે ભાઈ, જો ઘરે ગામડે મકાન બની નાખ્યું છે મસ્ત મજાનું કમ્પ્લીટ
મસ્ત, બહુ ધાર્યું એની કરતા કંઈક અલગ બન્યું એવું છે.
એમ. અને ગેલા હતા ગામડે ભાઈ, એટલે થોડુંક લેટ થઈ ગયું એવું છું. ગામડેથી સ્પેશિયલ આવ્યા ભાઈ, મેં ફોન કર્યો ને એટલે આવ્યા તરત.
અરે કાલના કપડા એની પહેર્યા છે એવું છે.
એવું છે એમ ને. તો જો હાલો ભાઈ, હવે જાય ઘરે અને મળીએ. બે બે ગાડીઓના માલિક, થાર, ગ્લાન્ઝા, કાંઈ ઘટે નહીં. જોત ખરી, બે બે ગાડી. અમારો ક્યારે વારો આવશે એમ થાય.
આવી જાય, આવી જશે, આવતારી આવતારી
હા, છીએ ધમભાઈના ઘરે અને નવું ઘર છે. આ ઘર હું નહોતો આવ્યો, તો હું તમને ઘર છે ને ધમભાઈનું નવું એનો હોમ ટૂર આપવાનો છું, કેમ કે મારે કાંઈ બીજું કાંઈ છે નહીં, બરોબર? તો ધમભાઈનો ઘરનો હોમ ટૂર હું તમને આપીશ. પહેલાં તો જો ઘરમાં એન્ટ્રી થાવ ને એટલે આ રીતનું આવે છે, હોમ ટૂર આપું છું. પછી ધમુભાઈ બેઠા છે, આમની આ ટીવી છે, આ મેકબુક પડ્યું છે, આ એનું એડિટિંગ સેટઅપ છે. અને ઘરમાં એન્ટ્રી કરતાની સાથે તમે જોઈ શકો છો ત્રણ ત્રણ તમારા ભાઈને એકેય નથી આવ્યું યાર. એક એક કરાવી છે સબસ્ક્રાઈબ કેટલી, એટલે એક તો આવી જાય ઝડપથી. તો ત્રણ ત્રણ પ્લે બટન છે.
આવી જશે, આવી જશે, આરામથી આવી જશે. મહેનત છે ને તમારી, આવી જશે.
હા હા, આયુષ્ય તો ખરું વહેલા મોડું. બાકી જો સરસ મજાનું ઘર છે, કિચન બીચન, બાકી જાજુ કાંઈ ડિટેલમાં છે નહીં. જો મસ્ત ઉપર છે.
માટલી બધે જોયું છે.
શું વાત છે, અહીંયાથી તમે જો આ ટ્રાયપોડ ને ઘોડિયું, આ બધા વ્લોગર યુટ્યુબર હોય ને એને આવું બધું જરૂરી પડે ભાઈ.
હા,
જો કેટલો સેટઅપ છે, જો બધી જ વસ્તુ છે એ રીતનું છે ભાઈ. બાકી તો બીજું તો શું હોય, હોમ ટૂર તો હોમ ટૂર તો તમે બધા રેગ્યુલર વિડીયોમાં જોતા હોય એટલે કર્યા.
ધીમે ધીમે હાકે રાખીએ મારી ગાડી. નહીં, બ્લોગમાં કરાવેલું છે મેં વન ટુ, અને એ વિડીયો ચાર લાખ વ્યૂઝ.
હા, એટલે જ કહું ને, એટલે જોયો જ હોય. જો ભાઈ ચાર લાખ જણા જોયો, મારો હોમ ટૂર થોડો હાલે, એટલે એટલો જ હોમ ટૂર છે આપણે. અહીંયા આપણે પૂરું કરીએ આ હોમ ટૂરનું. હવે ઘડી ખવાણ કરીએ. હવે હવે છે ને અહીંયાથી નવો કાંઈક પ્લાન બનાવ્યો છે ધમુભાઈ સાથે. અહીંયાથી રાજપરા ખોડિયાર માતાજી નજીક થાય છે ને, તો દર્શન કરવાનો પ્લાન બનાવ્યો છે. તો સાથે સાથે દર્શન કરી લઈએ એમ બધા આવ્યા છીએ. આ લોકોને મેળ આવી જાય, દર્શન થઈ જાય સાથે સાથે. કા રાજપરા રાજપરા જો ખોડિયાર માતાજીને દર્શન.
દર્શન થશે ખોડિયારમાં.
આપણે નહીં જતા,
હા, અમે આ નહીં ગયો, હું તો ગયો ભાઈ, હું તો ભાઈ ક્યાંય બાકી જ નહીં.
તમે જે મને.
દુનિયાને એક ખૂણો એવો નથી કે હું નથી ગયો. હા બાકી છે. હા જઈએ યાર, એવું છે. તમારે આવવું છે?
હા ભાઈ.
ક્યાં રહેવું છે?
હા ભાઈ, એમ
શું છે તો કેમ ભાઈ
માતાજી ભાઈ જતા આવીએ, બીજું પ્લાન બન્યો હતો.
વાહ ભાઈ વાહ. હાલો જાયશો ને બેન, આવું છો ને? હા, અમારા
આવવાનું જ હોય ને.
ક્યાં જાય?
આવડા લોકોની સેફટી તમારી અમે અમારી જવાબદારી.
નગર ક્યાં જાય?
કેમ કે આ લોકો આગળ રાજપુરા ભાઈ માતાજી દર્શન કરવા જઈ ઉતરશું ને એટલે બીજા દર્શન કરવાનું ભૂલી જાય ને આવડાને પાસે વી છે ફોટા પાડવા બધે એવું છે. તો હાલો ભાઈ જઈએ હવે. હાલો, બે બોર્ડના માલિક છે, જુઓ તમે, યુટ્યુબ ઇન્ફ્લુએન્સર. વાંચતા નહીં આવડે, એડજસ્ટ કરી લેજો. આવડશે મોટિવેશનલ સ્પીકર. આ રહ્યા મોટિવેશનલ સ્પીકર. જો બહુ મોટિવેશન આપ્યું, જખમી દિલ હો ભાઈ, ઘાયલ દિલ એવું છે
ઘાયલ દિલ.
હું મોટિવેશન સ્પીકર છું હો.
એમ ને?
તમે જોતા નહીં હોય.
યુટ્યુબર વાળા છે.
નહીં, મેં નથી એટલું બધું જોયું, પણ તમે આમ એમ નહીં એવું છે, રાજ ખોલી
એ બધું આમાંથી જ લાવું ને હું. ના, એટલે એ મને શીખવાડે કે આ તું આનું આમ કહેવાય.
હા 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 હા.
એવું.
આમ ધમુભાઈ નું આમ મેરેજ પહેલા તમે આમ મળ્યા નતા, એ પહેલા તમને ધમુભાઈ નું મોટિવેશન સાંભળેલું કે તમે?
હા, બહુ ગમતું એને.
એક વિડીયો એમનો હું દસ વાર થી વીસ વાર જોતી. એક વિડીયો એમનો મૂકે એટલે તરત પેલી લાઈક બીજી લાઈક મારી હોય, બીજા કોઈની નહીં.
ઓહો, એવું હતું એમ ને? હા, હું વાત છે, વાહ.
અત્યારે
અત્યારે સૌથી છેલ્લી લાઈક મારી હોય.
કેવું માણસ છે જો તો, મારી આબરૂ કાઢી નાખી તે તો. કાંઈ વાંધો નહીં,
તો ભાઈ આવું છે.
એવું નથી કે હવે મોટિવેશન વિડીયો બનાવતા હોય ત્યારે હું હારે જ હોય ત્યારે જ સાંભળી લઉં.
લાઈવ સાંભળે હવે
હા, સાચી વાત છે. તો ભાઈ
તો લાઈક ની જરૂર છે નહીં એમ.
હા.
તો ભાઈ એવું છે, જો એટલું બધું જાણવા મળ્યું. આ ગાડીમાં બેઠા ને એમાં ઓલા લોકો વાં છે અને હું આ ધમભાઈ ને હારે હાર બેસી ગયા છે. જો બધા જાય છે રાજપરા. રાજપરા માતાજીના દર્શન કરવા આવી ગયા છે. પાર્કિંગ કરી નાખી છે ગાડી મસ્ત. અહીંયા અમારા વનરાજભાઈ કિશુબેન ગાડી પાર્કિંગ કરી નાખી છે. હા હા ભાઈ, હા હા ભાઈ, થઈ ગઈ છે કમ્પ્લીટ. ને જો અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી. અને હા, મેં લીધું આમ ધમભાઈ ને પલકભાઈ ને હેલા આવે છે. હવે જોઈ છે જો કેટલું ઓલું રે એના ઉપર આધાર રે. બહુ માણસો આવશે તો આને અહીંયાથી ને અહીંયાથી પાછા વાળવા પડશે, કેમ કે બહુ માણસો આવે ને તો આ વાળવા પડે એવું છે. હવે અસ્મિતા ને એ ઉતરી ગયા, ગુલાબબેન ને બધા ઉતરી ગયા છે. હાલો, માતાજીના દર્શન તો કરી નાખ્યા, પણ ફોટોગ્રાફી અંદર અલાવ નથી ને એટલે તમને દર્શન ન કરાવીશું. થઈ ગયા છે દર્શન મસ્ત કા?
હા હો, પહેલી વાર આવીને બહુ મસ્ત લાગે છે.
હા હા, પહેલી વાર જ આવી ને તો પહેલી વાર જ આવી ભાઈ.
પહેલી વાર. તમે તમે થોડા લાવો મને.
એ વાત હાચી, હું નથી લાવ્યો પણ ભાઈ હું ક્યારેક જ આવ્યો, ક્યારેક મતલબ વ્લોગ બાબતે જ આવ્યો, શૂટ કરવા એવું હતું. તો જો ભાઈ બધા થઈ ગયા છે. અમે ધમભાઈની કંઈક પ્લાન કરે છે પેંડા બેંડા લેવાનું. પેંડા લેતા લાગે છે, પેંડા લે કે સબસ્ક્રાઈબર છે કે ખબર ન પડે. માતાજીના દર્શન તો કરી લીધા છે, પણ ગુલાબબેન ને અસ્મિતા બે લાગી ગયા છે ખરીદી કરવા, થેલા લે છે. અને અંકાર વનરાજભાઈ એની રીતે આટા મારે છે. જો
એમના રખડવી છે કંઈક ગમે.
હા
સારું ન ગમે તો સારું, વજન તો ઓલો ઓછો ન થાય, વજન ઓછો ન થાય.
એ હા, વજન ઓછો નો થાય
જો કઈક ગમડશે તો વજન ઓછો થઈ જશે આપણે,
એટલે ન ગમે ને તો સારું એમ, વજન ઓછો ન થાય, સમજ્યા તમે? આખી વાત એ છે.
થાય એવું.
એવું છે. તો જો ભાઈ આમ ઊભા તો રે, હવે જે થાય એ હાચું. વનરાજભાઈ ને ગુલાબબેન ને ધ્યાનમાં આવી ગયું અહીંયા. આ હસ્મિતા
મેં કીધું આટલું લેવું પણ એસી રૂપિયા છે.
એસી રૂપિયા કે કેસું થોડી રાખશે રાખશે. હે એવું બ એવું નાનો લઈ લે ને, સમજી જાય એમ.
આ નાનાનું
એવું છે બસ. હે તારે તારે લેવું ઈ દબાવવાનું? હે આ બેન ને આ કેટલા વાળું હે ભાઈ બેન? અમારે આ લેવાનું, આ લેવાનું છે.
આ બસ ઈ લ્યો
આ અમારે આ એ બેને કીધું ને એ જ લેવાનું છે આને.
રમવા હાટું છે.
આ જો તો આને ગોટીઓ દબાવવાની હોય ને એટલે.
તો પછી આવું લેવાનું.
જો ભાઈ અમારા સબસ્ક્રાઈબર છે ને વિડીયો જોવે છે બેઠા બેઠા, જોવો છો? બતાવો. હા યાર, હે હા જો, વાહ ભાઈ વાહ, જો હા હું તો કોઈ મસ્તી કરતા છે આ ભાઈ, પણ ખરેખર મારો જ વિડીયો હતા એવું હતું. જો તો ભાઈની દુકાન છે મસ્ત મજાની ને અહીંયા જો અમે ખરીદી કરી લીધી, શોપિંગ. જો જો આ બેનને આને હે ને દબાવવાની મજા આવે એટલે આ લઈ દીધું એને સ્પેશિયલ, એવું છે. હા આ બેનને બે પાકીટ લઈ દીધા એવું છે. ઘણી બધી વાર રહ્યા અને ખરીદી બધી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. કાકા હું ખરીદી થઈ ગઈ તારે? લીધું કે કઈ? હે કહું એ કહું ખરીદી ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને ધમભાઈ ની અહીંયા આવી ગયા. આ લોકો ભાઈ તરત એ ક્યાં જ નહીં એસીમાં બેહવા માટે, કેમ કે આ લોકો ત્યાં સબસ્ક્રાઈબર બહુ હોય ને, પોરો ન ખાવા દે, પોરો ન પોરો ન ખાવા દે.
મહાદેવ મહાદેવ.
સબસ્ક્રાઈબર ઘણા બધા હોય એટલે એસીમાં વી આવ્યા કઈ ઘા કપડાની બોલાવે
નહીં, દર્શન કરીને આવતા રહ્યા. લક્ષ્મી નારાયણ માતાજીને લેવાના હતા, એ લઈ લીધા,
એના હિસાબે વાર લઈ ગઈ.
ઠીક એવું છે.
એટલે વાર લાગી આવા.
જો ભાઈ અહીંયા બેઠા ને આ લોકો હંમેશા. હાલો એક બે ફોટા પાડવાના છે. હાલો તો ભાઈ એક બે ફોટા પાડી લઈએ. ધમુ ભાઈ જાય છે પછી એક થારનો રાઉન્ડ આપી દેજો.
એટલે
થાર મારે હાંકવાની એમ પછી એમ અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, પછી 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 હાંકવાની છે.
હાલો હાકી લો. તમને કીધું, તમે નક્કી કરો તો જઈએ.
પછી કઈ ગોઠવી હાલો. ક્યાં કહેતા છે?
ઈ સરપ્રાઈઝ.
ઈ કે ત્યાં રિવીલ ન કરવાનું.
એટલે રિવેલ છે, રિવેલ નહીં કરે, સાચી વાત છે. હાલો ને કઈ પ્લાન કરીએ પાકો.
કયો તો જાય.
હાલો
પ્લાન કરવાનો ને પ્લાન કરી નાખ્યો એમાં બહુ ફેર હોય.
કરવો પડશે ઘરે જઈને પછી હું તમને ફોન કરવા. હાલો
અત્યારે પરમિશન લઈ લ્યો ને, પણ બેન પાસે
ના ના હાલો હાલો હા બાંધવાનું થઈ જાય અમારે અહીંયા નહીં. મહાદેવ હાલો હાલો ભલે મહાદેવ.
હાલો ફોન.
કેવું લાગ્યું ભાઈ, મજા આવી ગઈ કે રાજપુરે?
બહુ મજા આવી ગઈ હો ભાઈ, ધમુભાઈ ને મળ્યું ને ભાઈ, મજા આવી ગઈ.
ધમુભાઈ ને મળી લીધા કા?
બહુ જ મજા આવી ગઈ.
જો ભાઈ રેડી, કમ્પ્લીટ, રેડી રેડી. ચાલો ભાઈ, તો ભાઈ ચાલો હવે બસ ઘણો બધો વિડીયો લાંબો થઈ ગયો છે તો વિડીયોને અહીંયા પૂરો કરીએ. ખાસ કરીને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જરૂરથી કહેજો. વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જો ફોલો કરી લેજો. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ, બાય.